ભરૂચ લાલબજાર શાળામાં સ્લમ વિસ્તારના બાળકોને સ્વેટર વિતરણ કરાયું. સામાજિક ક્ષેત્રે કાર્યરત સાથી હાથ બધાના ફાઉન્ડેશન ત્રણ વર્ષથી ભરૂચમાં વિવિધ સેવા કાર્ય કરી રહ્યું છે. સાથી હાથ બધાના ફાઉન્ડેશન છેલ્લા બે વર્ષથી ટીબી પેશન્ટને અને લેપર્સી પેશન્ટને ફૂડની કીટનું વિતરણ કરવામાં આવે છે અને આ સાથે પ્રેગનેન્ટ મહિલાને પણ ફૂડ કીટનું વિતરણ દર મહિને કરવામાં આવે છે. ફાઉન્ડેશન દ્વારા સિવિલ હોસ્પિટલની પાછળ આવેલી સેવાયજ્ઞ સમિતિમાં ઘરડા લોકોને જમાડવાના પ્રોગ્રામ પણ કરે છે. હાલમાં ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ છે તો આ ફાઉન્ડેશન દ્વારા ભરૂચ લાલ બજારની સ્કૂલમાં બાવન જેટલા બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું, જેમાં ફાઉન્ડેશનના પ્રેસિડન્ટ ગીતાબેન બેનર્જી અને ફાઉન્ડેશનના ટ્રસ્ટી રિયાઝ પટેલ, જસમીત અહલુવાલિયા અને વિનીત દેવાકર, યજ્ઞેશ પટેલ, ચિત્રારોય, નિશા મિસ્ત્રી, પ્રણવ પટેલ અને સ્કૂલના આચાર્ય રમેશભાઈ અને શિક્ષિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું સાથી હાથ બઢાના ફાઉન્ડેશન તરફથી વાત કરું છું. હમણાં આજે અમે લોકો ભરૂચમાં લાલ બજાર મિશ્ર શાળામાં જુનિયર કેજી, સિનિયર કેજીના જે બાળકો છે એમને સ્વેટર વિતરણનું કામ કર્યું છે આજે અમે લોકોએ. બીજું, અમે લોકો ઘણા બધા બીજા પણ સેવાકીય કાર્યો કરી રહ્યા છે, જેવી રીતે કે ટીબી પેશન્ટોને આખા મહિનાની અમે લોકો ફૂડ સપ્લિમેન્ટની કીટ આપીએ છીએ. બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ અમે લોકો સેવાકીય કરી રહ્યા છે. આ કામ અમે લોકો ઘણા વખતથી કર્યા છે અને કરતા રહીશું.